બનાસકાંઠા જિલ્લામાં રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાનો લકી ડ્રોનો જે મામલો પ્રકાશમાં આવ્યો, રામદેવ ફાઉન્ડેશનના ભાગીદારે કર્યો છે મોટો ખુલાસો. રામદેવ ફાઉન્ડેશનનો અશોક માળી ભાગીદાર કરવા માટે પહેલા બેંકના કોરા ચેક લેતો હતો. ટિકિટો વેચ્યા બાદ લકી ડ્રો ન થતાં લકી ડ્રોના ભાગીદારે આ ખુલાસો કર્યો હોવાની માહિતી સામે આવી છે. થરાદના મોરથળ ગામે યોજાવાનો હતો 8 ફેબ્રુઆરીએ લકી ડ્રો, ત્યારે લકી ડ્રો પર પોલીસની નજરને લઈને લકી ડ્રો બંધ રખાયો છે. લકી ડ્રોના ભાગીદાર સવજી ઠાકોરે લકી ડ્રોના એજન્ટોને અપીલ કરી છે લકી ડ્રોની ટિકિટ ના વેચવા માટે. તો તેની સાથે સવજી ઠાકોરના નામની એસટી સિરીઝની ટિકિટનું વેચાણ બંધ કર્યું છે. રામદેવ ફાઉન્ડેશનના અશોક માળી પર પહેલા બે પોલીસ ફરિયાદ અને ડ્રો ન યોજાતા ભાગીદારીના ભાગીદાર અલગ થયા હોવાની પણ વિગતો સામે આવી છે. લકી ડ્રોની કોઈએ ટિકિટ વેચવી નહીં અને કોઈએ ટિકિટ ખરીદવી પણ નહીં તેવું સવજી ઠાકોરની અપીલ પણ સામે આવી છે. લકી ડ્રો બંધ થયો છતાં અશોક માળીની નવી જાહેરાત, આવનાર સમયમાં લકી ડ્રો થશે તેવો એક વિડીયો પણ વાયરલ થયો છે. લકી ડ્રો ઇનામી યોજનાની ભાગીદારીના નામની સિરીઝ સાથેને ટિકિટ પ્રિન્ટ કરવામાં આવી હતી, ત્યારે અશોક માળી પર પોલીસ ફરિયાદ અને લકી ડ્રો પર પોલીસની નજરથી ભાગીદારીને સમજાયું લકી ડ્રો ગેરકાયદેસર છે. અશોક માળીએ ફરી કરી છે લોભામણી જાહેરાત. લકી ડ્રોની પાંચ ટિકિટ પર એક ટિકિટ ફ્રીની જાહેરાત કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, હું અશોકભાઈ માળી, મારી સાથે છે રણબલસિંહ રાજપુરોહિત. જય બાબારી, જય દ્વારિકાધીશ્રી. આપણે આજે 8 તારીખે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાનો ડ્રો હતો. એ ડ્રો અમુક કારણોસર, એટલે હજી સુધી માર્કેટમાં જે બુકો નીકળી છે એ જમા કરાઈ નથી તમામ એજન્ટ મિત્રોએ. અને બીજા નંબરમાં પરવાનગીઓ લેવામાં થોડા હજી લેટ છીએ. ડ્રો કરવાની પરવાનગી જે તે લેવાની છે એ થોડી આવવામાં હજી ટાઈમ લાગશે, એટલે આપણો ડ્રો તારીખ 28 નો થશે, 28/2, એટલે 20 દિવસ આપણો ડ્રો પાછળ ખેવીએ છીએ બુકિંગ પૂરો ન હોવાના કારણે અને કૂપનો હજી સુધી જમા આવેલી નથી. તો તમામ મિત્રોને વિનંતી કે મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું કે જેને પણ અમારા પાસેથી કૂપન લીધી છે એમને ડ્રો થશે, સાચો ડ્રો થશે, રામાપીરની દ્વારિકાધીશની સાક્ષીમાં થશે અને તમારી કૂપનો બધી ડ્રોમાં જશે જ. એટલે કોઈએ ચિંતા કરવી નહીં. વારંવાર મહેરબાની કરીને કોલ કરવા નહીં. જેને કૂપન લેવાની હોય એ 15 તારીખ સુધી જ અમારી કૂપન લેવાની ચાલુ રહેશે. 15 તારીખ કેડે કોઈએ કોઈ પાસેથી કૂપન લેશો તો તમારી કૂપન ફ્રોડમાં જશે. અને જેની બુકો જમા કરાવવાની બાકી છે તો પોતપોતાના એજન્ટ મિત્રોને કોલ કરીને કહી કે અમારી બુકો 15 તારીખ સુધી અશોકભાઈની ઓફિસે જમા કરાઈ અને અમારા ઇન્સ્ટાગ્રામમાં એમનો વિડીયો ચડાવી દે, એમની બુકો જમા કરાઈ શકે છે. 15 તારીખ પછી કોઈની પણ બુક એક પણ જમા લેવામાં આવશે નહીં, કારણ કે જે બુક અમારે જમા લેવાની છે એ તટસ્થ રિઝલ્ટ સાથે રિઝલ્ટ આપવાનું છે કે આટલા નંબરની કૂપન આ મારી જોડે જમા થઈ છે, કારણ કે માર્કેટની અંદર કૂપનો ઘણી કપાણી છે. બીજા ડ્રો વાળાની પણ આની અંદર કોઈ કૂપનો સ્વેચ્છાએ લખી હશે, પણ હજી સુધી અમારા જોડે જમા થયેલી નથી. તો તમામ મિત્રોને વિનંતી કે જે તે એજન્ટ મિત્રોએ તમામોએ નોંધ લેવી, 15 તારીખ સુધી જેને પણ બુકો જમા કરાવવી છે એ અમારા જોડે જમા કરાવી શકે છે. એ કૂપનો ડ્રોની અંદર સામેલ થશે. 15 તારીખ પછી કોઈની એક પણ બુક લેવામાં જમા લેવામાં નહીં આવે, એ ખાસ નોંધ લેવી. 15 તારીખ પછી કોઈની બુક રહી જાય તો એની જિમ્મેદારી પોતપોતા એજન્ટોની રહેશે, એ જિમ્મેદારી અમારી નહીં રહે. એટલે તમામ મિત્રોને ખાસ નોંધ કે 15 તારીખ સુધી જે તે વ્યક્તિઓ હિસાબ સહિત અમારી ઓફિસે બુકો જમા કરી દેવાની ને તારીખ 28 તારીખે આપણે 28 તારીખ પહેલા ડ્રો કરવાની વ્યવસ્થા કરશું, તમામ ડોક્યુમેન્ટ સાથે અને લાઈવ અને પીડીએફ સાથે બધા નિયમોને ધ્યાનમાં લઈ અને ડ્રો કરશું. પણ અત્યારથી આપણે 20 દિવસ પાછળ ખેવીને 20 તારીખ 28 તારીખ બીજો મહિનો સુધી આપણે ડ્રો ચાલુ છે. 15 તારીખ સુધી બુકિંગ ચાલુ છે. જેને કૂપન લેવાની હોય એ અમારા એજન્ટ મિત્રોના બુકમાં નંબર છે એના ઉપર અને અમારા નંબર ઉપર કૂપન 15 તારીખ સુધી લઈ શકો છો. 15 તારીખથી કૂપન લેવાની અને બુક જમા લેવાની સ્પષ્ટ રીતે બંધ રહેશે, તે બધાઓએ નોંધ લેવી. જય બાબારી, જય દ્વારકાધીશની. નમસ્કાર મિત્રો, હું અશોકભાઈ માળી, જય બાબારી, જય દ્વારકાધીશની. રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના જે ડ્રો છે એ તારીખ પાછળ લંબાવી અને ચાલુ છે. 28 તારીખ આપણે ડ્રોની મૂકેલી છે અને એની બુકિંગ ચાલુ છે, કારણ કે બધી બુકો જમા ન હોવાના કારણે અને બુકિંગ હજી જેટલો પ્રમાણમાં આપણે ઇનામો છે એ મુજબ બુકિંગ ન હોવાના કારણે આપણે ભગવાનની મહેરબાનીથી હજી સુધી ખોટો કરેલો નથી ને ખોટો કરવાની કોઈ ગણતરી નથી. એના કારણે દિવસો ખેવી અને ડ્રો ચાલુ જ છે. એટલે જેને પણ કૂપન લેવાની બાકી હોય મહેરબાની કરી અને કૂપન લઈ અને અમને આ કામ પૂરો કરાવો એવી વિનંતી છે. બાકી ખોટો કરવો હોત તો બીજી કૂપનો નોખીને વ્યવસ્થા કરીને કરી દેત, પણ આવું આપણે કરવાની કોઈ હજી સુધી કર્યો નથી. ભગવાન ન કરાવે, ડ્રો કરશું એટલે સાચો જ કરશું. એટલે જેને પણ કૂપન લેવાની હોય એ ચાલુ છે અને 5 કૂપન ઉપર એક કૂપન ફરી છે, તો મહેરબાની કરી અને અમને આમાં સાથ સહકાર આપીને સહયોગ આપીને કૂપન લઈને સાથ આપો એવી વિનંતી. જય બાબારી, જય દ્વારકાધીશ.
તમારો?
સવજીભાઈ ઠાકોર, નાના કાપરા.
તો તમે આ રામદેવ ફાઉન્ડેશન અશોક માળીના લકી ડ્રોમાં ભાગીદાર છો?
હું એમના ડ્રોમાં ભાગીદાર નહીં, પણ ટિકિટો વેચવા માટે કરી અને સાથે રહી અને બુકમાં મારું નામ લખાવેલું હતું. અને જેમાં બુકો જે છપાઈ છે એમાં અમારા દરેક ભાગીદાર વાઇઝ પોતપોતાના સિરીઝ પ્રમાણે બુકો છપાયેલ છે. જેમ કે અશોકભાઈ માળી તો એકે, મારું નામ છે સવજીભાઈ ઠાકોર તો એસટી, આ રીતની અમે બુકો છપાઈ અને વેચાણ કરવાના હતા.
તો તમારી સિરીઝની બધી બુકો તમારી પાસે પડી છે ને?
મારી જે બુકો મારા લોકોને જે વેચવા માટે આપી હતી એ હું કલેક્ટ કરી રહ્યો છું અને કોઈ વધારે મેં જે મારા નામની જે પણ બુકો છે એ એક પણ પાવતી મેં વેચેલી નથી. અને જો કોઈ વ્યક્તિએ પાવતી વેચેલી છે તો એને પૈસા પરત આપી અને હું પાવતી પરત મેળવી લેવાનો છું.
તો તમે કેમ આ લકી ડ્રોના એજન્ટમાંથી ખસી જવાનો નિર્ણય કર્યો?
પહેલાં અમને એવો હતો કે આ લકી ડ્રો થઈ શકે, પણ જ્યારથી અમને ખબર પડી કે આ લકી ડ્રો એ ગેરકાનૂની છે, કાયદા વિરુદ્ધનું કામ છે, એટલે અમે એની અંદરથી માહિતી આવી જ્યારે જન્મ આવ્યો એટલે અમે આ લકી ડ્રોની અંદરથી હું ખસી ગયો છું.
તો તમારા જે મુખ્ય આયોજક છે અશોકભાઈ માળી, એને તમે જાણ કરી ફોન કરીને કે ભાઈ, હું આયોજક તરીકે અથવા એજન્ટ તરીકે મારો ના રહેવા માંગતો નથી?
હા, એમને મેં અશોકભાઈ માળી અને એમની સાથે છે રણમલભાઈ રાજપુરોહિત, એમને ફોનથી અને વોટ્સઅપ મેસેજથી જાણ કરેલી છે કે હું હવે ટિકિટ વેચવાનો નથી.
અચ્છા, તો એમ તમે કોઈ ભાગીદાર થયા એટલે તમારે કોઈ લખાણ કે એવું કંઈ થયેલું છે?
અમારે કોઈ લખાણ થયું નથી, પણ એમાં રકમનું લેવડ દેવડ માટે કરી અને મેં એમને બે કોરા ચેક સ્ટેટ બેંકના આપેલા છે.
તમારા?
મારા નામના, સવજીભાઈ વાઘેલાના નામના.
અચ્છા, એટલે તમે એમની તમારી સિક્યુરિટી પેટે લઈને ગયેલા છે?
હા, મારી જે આનું પેમેન્ટની લેવડ દેવડ થાય ને એની સિક્યુરિટી પેટે મારી પાસેથી એમને ચેક, કોરા બે ચેક લીધેલા છે.
તો તમે આવા કુલ કેટલા એજન્ટો અને ભાગીદારો સાથે મળીને આ રામદેવ લકી ડ્રોનું આયોજન કર્યું હતું કોઈ?
એ બુકમાં નામ છે પણ હું બધાને ઓળખતો નથી, પણ 10-12 જણા જેવા છે આમાં બધા.
બરાબર. તો તમે હવે એક પણ ટિકિટ વેચી નથી. તમારા પેટા એજન્ટ એટલે કે તમારા દ્વારા નક્કી થયેલા લોકો જે ટિકિટ વેચીએ છે એ પણ તમે ડ્રોમાં નાખવા નહીં આપો ને?
ના, એ ભાઈ બધાને ના પાડી દીધો કે આપણે કોઈ ટિકિટ વેચવાની નથી અને જેણે જેણે વેચી છે એ તમે જે તે વ્યક્તિના પૈસા પરત આપી દેજો અને બુક આખી આખી મને તમારે આપવી પડશે. સાથે સાથે મેં વ્યક્તિગત એવો નિર્ણય લીધો છે કે જે પણ મારી પાસે બુક આવશે એમાં કોઈ ટિકિટ વેચેલી પાવતી આવશે તો એ દરેક વ્યક્તિને હું ફોન કરીને પૂછી લેવાનો, ભાઈ તમારા પૈસા પાછા મળી ગયા કે નહીં મળ્યા, એની ખરાઈ કરી દઈશ.
ઓકે, તો તમારા મૂળ હવે આ રામદેવ ફાઉન્ડેશન ડ્રોથી તમારે કોઈ લેવા દેવા નથી?
ના, મારે હવેથી આ રામદેવ ફાઉન્ડેશનના ડ્રોથી કોઈ લેવા દેવા નથી. એ જે પણ છે એ એમનો વ્યક્તિ.